નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મિજાજ અને લોકસભાની ચૂંટણીના જે પડઘમ છે તે વાગી ચૂક્યા છે. રાહુલ ગાંધીની જે ભારત જોડો ન્યાય યાત્રા છે હાલમાં જ પૂરી થઈ, ગુજરાતમાંથી પસાર થઈ અને હવે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આજે ગુજરાતમાં છે. આ મામલે વધારે ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ પટેલ જોડાયા છે. વધારે પૂર્વધારણા ન બાંધતા દિલીપભાઈ પાસેથી સીધા સમજીએ કે આખરે ગુજરાતમાં જે પ્રકારનો રાજકીય માહોલ સર્જાયો છે ને લઈને શું સમીકરણો રચાઈ રહ્યા છે સમગ્ર ગુજરાતમાં. દિલીપભાઈ, સ્વાગત છે તમારું.
હા, આભાર આપનો.
દિલીપભાઈ, લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાંથી પસાર થઈ.
જી હા હા.
રાહુલ ગાંધીની આ યાત્રા ખાસ કરીને આદિવાસી બેલ્ટ જે છે ત્યાંથી પસાર થઈ અને આદિવાસી બેલ્ટમાંથી જ નીકળી ગઈ.
હમ, હા.
એમને જે મુખ્ય શહેરો છે તેમને પણ સ્કીપ કર્યા. એટલે ગઈ જે વિધાનસભાની ચૂંટણી હતી એ પણ ક્યાંક આદિવાસી બેલ્ટ ઉપર રમાઈ હતી અને પ્રથમવાર એવું બન્યું કે આદિવાસી બેલ્ટની મોટાભાગની સીટો પર ભાજપનો વિજય થયો. તો શું એ મતદારો ફરી લોકસભામાં કોંગ્રેસ તરફ શિફ્ટ થશે અથવા તો એ ભાજપ તરફી જ રહેશે? શું લાગે છે?
મને લાગે છે કે જે રીતે રાહુલ ગાંધીની યાત્રામાં આપણે જે પૂર્વ પટ્ટીમાં જે જોડાયા લોકો, એ રિસ્પોન્સ તો સારો હતો, એમાં તો કોઈ ઇનકાર થઈ શકે એમ નથી.
હમ. હમ.
તો એનો પ્રભાવ તો ઊભો થશે જ
હમ.
પૂર્વ પટ્ટી ઉપર, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં.
હમ.
તો એ કેટલો, એ સૌથી મહત્વનું છે, એમાંથી કેટલો ફાયદો ઉઠાવી શકે છે. આની પહેલાની જે એ પદયાત્રા હતી, એની પહેલાની જે પદયાત્રા હતી દક્ષિણ ભારતથી કાશ્મીર સુધીની, ત્યારે પણ વિધાનસભાની ચૂંટણી વખતે એ એક કે બે દિવસ માટે ત્યાં આવીને ગયા હતા અને એનો પ્રભાવ ત્યારે એટલો બધો નહોતો જોવા મળ્યો.
અચ્છા. હમ.
આ વખતે માત્ર આદિવાસી વિસ્તારોમાં જ એ જઈને ત્યાંથી એન્ટર થઈને નીકળી ગયા છે. પણ ખરેખર જો એ જે રૂટ છે એ સૌરાષ્ટ્ર સુધી એમને લંબાવવાની જરૂર થઈ શકી હોત એવું એક આપણે અંદાજ મૂકી શકીએ, કારણ કે જે રીતે લોકો એમની સાથે જોડાયા હતા તો આખા ગુજરાતમાં જો એની એક હવા ઊભી થઈ હોત તો સ્વાભાવિક છે એની સાથે સાથે આદિવાસી વિસ્તારોમાં પણ એની એક હવા ઊભી થઈ શકીએ હોત મોટા પ્રમાણમાં.
હમ. હમ.
અત્યારે જે કંઈ અસર છે એ થોડા પ્રમાણમાં કહી શકાય આદિવાસી વિસ્તારોમાં અસર થઈ છે, એમાં તો આપણે ના કહી શકીએ એમ નથી. જી.
નહીં, ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે ગુજરાતમાં એન્ટર થઈ, હું પણ ત્યાં હાજર હતો. મને વ્યક્તિગત રીતે એક પત્રકાર તરીકે એવા દ્રશ્યો મને જોવા મળ્યા કે ગુજરાત કોંગ્રેસના જે વરિષ્ઠ નેતાઓ છે અથવા તો ગુજરાત કોંગ્રેસની જે મોવડી મંડળ કહી શકાય એવા નેતાઓએ રાહુલ ગાંધીને સાથે સામાન્ય જનતા સાથે જે સામાન્ય જનતાને અપેક્ષા હતી કે રાહુલ ગાંધી કદાચ અમને મળશે એ થવા ન દીધું હોય અથવા તો એમને ઘેરી રાખ્યા હોય, મને એવા દ્રશ્યો દેખાયા. એવું લાગ્યું તમને?
હા, જોકે આમાં એક વાત, આ યાત્રામાં એક બાબત એવી છે કે એ લોકો સાથે સીધા ઇન્ટરેક્ટ નથી કરતા. આ જે પદયાત્રામાં જે જોવા મળતું હતું એ આ યાત્રામાં નથી જોવા મળતું.
હમ. હમ.
જે કંઈ મળે છે એ દૂર સિક્યુરિટીના કારણે એવું અત્યારે કરી રહ્યા હોય એવું લાગે છે. કદાચ ગુજરાત કોંગ્રેસના નેતાઓ એની આજુબાજુ ઘેરાયેલા હતા, નો ડાઉટ, પરંતુ આ જે આખી વ્યવસ્થા છે પહેલેથી લઈને આજ સુધીની જે આ પદયાત્રામાં આપણે જોઈએ છે તો લોકો સાથે સીધા સંપર્કમાં આવતા હોય એવા બહુ ઓછા દ્રશ્યો જોયા છે આપણે. તો આ એક એનો ભાગ પણ હોઈ શકે છે અને એના કારણે દૂર રહ્યા હોય એવું બની શકે છે. જી.
ઓકે, ગુજરાતની જે લોકસભાની જે બેઠકો છે, લગભગ કદાચ આ ત્રીજી ટર્મ હશે જ્યારે બધી જ લોકસભાની સીટો ભાજપ જીતે છે, અથવા તો ત્રીજી ટર્મ બની શકે છે.
હા, યસ.
શું આ વખતે એમનો જે રેકોર્ડ છે એ કોંગ્રેસ ખંડિત કરી શકશે, અથવા તો એ જે લોકસભાની કુલ બેઠકો છે એમાંથી એક પણ બેઠક હારી જાય એવા અત્યારે કોઈ સમીકરણ તમને દેખાઈ રહ્યા છે?
જુઓ, અત્યારે કંઈક અંશે આપણે કહી શકીએ જુનાગઢની બેઠક ઉપર ભાજપને મુશ્કેલી છે, પહેલી વાત તો એ. બીજું, ચૈતર વસાવા મોટી ફાઇટ આપી રહ્યા છે. તો આ જે ભરૂચનો વિસ્તાર છે એ ભાજપ માટે અત્યંત જોખમી ઊભો થયો છે. એક તો મનસુખ વસાવા સાથેના જે વિવાદો વારંવાર ભાજપમાં ઊભા થયા છે કે ચૈતર વસાવા એને મોટી ફાઇટ આપી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને, અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે આદિવાસી નેતાઓ હતા એને ભારતીય જનતા પાર્ટીમાં લાવી રહ્યા છે, આ એકમાત્ર ભયના કારણે. અને બીજું જે જુનાગઢનું આપણે જોયું છે કે જુનાગઢમાં હમણાં મોટા ઓપરેશનો કર્યા છે.
અચ્છા.
અર્જુન મોઢવાડિયાનો હોલ્ટ જુનાગઢમાં પણ સારો એવો છે, કારણ કે પોરબંદર જિલ્લો તો એ પેલા જુનાગઢમાં હતા અને જુનાગઢના રાજકારણમાં અર્જુન મોઢવાડિયાનું સારું એવું પ્રભુત્વ આજે પણ છે. તો આ બે કે જેના કારણે ભાજપને મુશ્કેલી ઊભી થઈ શકે છે જુનાગઢમાં અમુક અંશે, પરંતુ ભરૂચમાં તો એવું દેખાઈ રહ્યું છે કે જો ચૈતર વસાવાને ચારે બાજુથી સપોર્ટ મળે, કોંગ્રેસ પણ જો એટલો સપોર્ટ કરે તો ભાજપને એ બેઠક જીતવી અત્યારે મુશ્કેલી દેખાઈ રહી છે. ખાસ કરીને એની પાસે જે મુદ્દાઓ છે ચૈતર વસાવા પાસે, એ મજબૂત મુદ્દાઓ છે. બીજું કે સહાનુભૂતિ એમની સાથે છે. જે રીતે સરકારે એની સાથે વર્તન કર્યું છે એના કારણે લોકોમાં નારાજગી જોવા મળી રહી છે.
હા,
સરકારનું જે વર્તન હતું એને જેલમાં પૂરી દેવાથી લઈને એમના કુટુંબ સામે કેસ કરવાથી લઈને એમના પત્ની સામે કેસ કરવાથી લઈને આ જે બધું કવાયત કરી ભારતીય જનતા પાર્ટીએ, એ જ ભાજપની વિરુદ્ધ અત્યારે આવીને ઉભું રહ્યું હોય સામાન્ય જનતામાં એવું દેખાયું છે. અને ચૈતર વસાવા પાસે ઘણા બધા મુદ્દાઓ છે ચૂંટણી લડવા માટેના. જેવું નામ જાહેર થયું એની સાથે જ એ પ્રચારમાં નીકળી ગયા હતા. આજે પણ ભારતીય જનતા પાર્ટી કરતા પણ પ્રચારમાં ચૈતર વસાવા આગળ છે.
એ રેલી સ્વરૂપે જઈ રહ્યા છે,
તો આ ભરૂચની બેઠક મને જોખમમાં દેખાઈ રહી છે.
આગળ છે.
જી.
દિલીપભાઈ, કોંગ્રેસ અત્યારે જ્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રા દરમિયાન અહીંયા આવ્યા ત્યારે કોંગ્રેસ એક મુદ્દાને લઈને ખૂબ જ વોકલ અને ખૂબ જ અગ્રેસિવ દેખાઈ રહી છે, એ છે જાતિગત જનગણના.
જેની જેટલી આબાદી તેની તેટલી ભાગીદારી, આ એક જે મુદ્દો છે એ કોંગ્રેસના રાહુલ ગાંધી જે નેતા છે કોંગ્રેસના, અવારનવાર આ મામલે તેઓ વોકલ રહ્યા છે. યાત્રા દરમિયાન પણ 2 થી 3 જે એમની જે સભાઓ થઈ અથવા તો રેલી થઈ તેમાં આ મામલે બોલી ચૂક્યા છે. શું આ જે મુદ્દો અત્યારે જાતિગત જનગણનાનો એટલો રિલેવન્ટ રહ્યો છે ભારતીય રાજનીતિમાં કે એની રિલેવન્સી ખતમ થઈ ગઈ છે?
જાતિ એક મુદ્દો એ બહુ વિવાદાસ્પદ મુદ્દો છે ભારતમાં, કારણ કે અત્યારે જે એ મુદ્દો લઈને ફરી રહ્યા છે એ મારી દ્રષ્ટિએ કોઈ રીતે વાજબી નથી રાહુલ ગાંધી માટે. એને અત્યારે મુદ્દાઓ એવા લેવા જોઈએ કે બધા જ લોકોને સ્પર્શે એવા હોવા જોઈએ. અલબત્ત એ વાત કરે, પછાત વર્ગની વાત કરવી જ જોઈએ 100%, એમાં કોઈ સવાલ નથી. પણ અત્યારે લોકો શું ઈચ્છે છે એની પાસેથી, એ સૌથી મહત્વનું છે. એની પાસેથી લોકો ઈચ્છતા નથી કે તમે જાતિનો મુદ્દો ઊભો કરો. એ જે રીતે બિહારમાં આખો મુદ્દો ઊભો થયો અને બિહારનો મુદ્દો એમણે પકડી લીધો છે, અત્યારે છે તે ભાજપમાં જોડાઈ ગયા છે. તો આ આખો મુદ્દો જે જાતિગત બાબતનો છે, જાતિગત ગણનાની બાબતનો, એ અત્યારે કોઈ વાજબી મને નથી લાગતું. એના કારણે શું છે કે બીજા વર્ગ જે છે, જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો વર્ગ છે, એ વર્ગને ખેંચવાની જરૂર હતી રાહુલ ગાંધીએ, પરંતુ આ મુદ્દો લેવાના કારણે એ વર્ગ અત્યારે એમની સાથે હોય એવું નથી દેખાતું સ્પષ્ટપણે. એની પેલી જરૂર એ હતી કે ભારતીય જનતા પાર્ટીને જે વર્ગ મહત્વ આપી રહ્યું છે, રાહુલ ગાંધી, જો માનો કે રાહુલ ગાંધીની સરકાર બને, કોંગ્રેસની સરકાર બને કે ઇન્ડિયાની સરકાર બને, તો શું કરવા માગે છે, એની પાસે ફ્યુચર પ્લાન શું છે, એ જો બતાવ્યું હોત તો વધારે અસરકારક થાત એવું મને લાગે છે. અત્યારે આ મુદ્દો કોઈ અત્યારના સંજોગોમાં કોઈ વાજબી હોય એવું નથી લાગતું. અને એ મુદ્દો લઈને વાત કરીને જો લોકો સાથે જઈ રહ્યા છે તો લોકો કેટલી સ્વીકૃતિ આપે છે એ પણ એક મહત્વનો મુદ્દો છે. જી.
ગુજરાતમાં અત્યારે જે પ્રકારના સંકેતો દેખાઈ રહ્યા છે, ફરી એકવાર લોકસભામાં કદાચ ક્લીન સ્વીપ કરે ભાજપ, અત્યારે જે પ્રકારનો માહોલ છે એ બની શકે, એમાં પરિવર્તન પણ થઈ શકે, એની પૂરેપૂરી સંભાવના છે. એન્ટી ઇન્કમ્બન્સી અહીંયા કેટલા હદે વર્ક કરશે, મતલબ દેખાઈ રહી છે, કેટલા પર્સન્ટેજ દેખાઈ રહી છે અથવા તો કયા કયા વિસ્તારોમાં દેખાઈ રહી છે? સૌરાષ્ટ્ર બેલ્ટમાં એની થોડી ઘણી જે છે પ્રેઝન્સ દેખાઈ રહી છે અથવા તો એવો કયો વિસ્તાર છે જ્યાં આની અસર થઈ શકે છે એન્ટી ઇન્કમ્બન્સીની?
હા, જુઓ, એન્ટી ઇન્કમ્બન્સી ત્યારે એની અસર થતી હોય છે કે એ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને લોકો વતી લડનારા કોઈ એવા નેતા હોય ત્યારે છે. કોઈ પણ રાજકારણમાં કઈ ક્યારે પણ રાજકારણમાં આપણે જોયું છે કે લોકોના મનમાં તો ઘણી બધી રોષ પડેલો હોય છે. એ રોષ પડેલો છે એને એક સંયુક્ત રીતે બહાર કઈ રીતે લાવવો, એનો એક પ્રોપર એક લીડર હોવા જોઈએ. જો એ લીડર એની સાથે રહે, લીડર એની પાસે હોત તો આ વધારે ઇફેક્ટિવ હોત. પરંતુ આવા જે લીડર લડાયક નેતાઓ હતા, મોટાભાગના લડાયક નેતાઓ એ અત્યારે ભારતીય જનતા પાર્ટી એક પોતાની પાસે લઈ લીધા છે અથવા તો એને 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 આ મુદ્દાઓથી અલગ કરી દીધા છે. એવા ઘણા બધા વિસ્તારો આપણે જોઈએ છીએ, આદિવાસી વિસ્તારોમાં પણ એવું જ થયું છે. ત્યાં જે લડનારા જે નેતાઓ હતા એ નેતાઓ મોટાભાગે કા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે, કા આમ આદમી પાર્ટી સાથે જોડાઈ ગયા છે, કા કોંગ્રેસ સાથે જોડાઈ ગયા છે. એટલે કે સ્વતંત્ર રીતે કોઈ આને કોઈ આગેવાની લઈ શકે એવો કોઈ નેતા અત્યારે દેખાતો નથી અને કોઈ રાજકીય પક્ષમાં પણ એવો દેખાતો નથી કે જે લોકોને ગાઈડ કરી શકે, લોકોની સાથે ઉભા રહી શકે, લોકોની વાત કરી શકે, એના મુદ્દાઓ કયા કયા છે એ સરકાર સુધી પહોંચાડી શકે અને સરકાર ઉપર એનું પ્રેશર લાવી શકે, એવા મુદ્દાઓ અત્યારે નથી દેખાતા. એટલે જનતા પાર્ટીને, કારણ કે એ મુદ્દાઓને લઈને કોંગ્રેસ તો ક્યાં છે, રસ્તા ઉપર તો ક્યાંય દેખાતી નથી. આમ આદમી પાર્ટી કંઈક અંશે કરે છે, પરંતુ કેટલા વિસ્તારોમાં એ પણ એટલું બધી કઈ ઇફેક્ટિવ હોય એવું નથી લાગતું. એટલા માટે અત્યારે એક તરફી ચૂંટણી થઈ ગઈ હોય એવો માહોલ દેખાઈ રહ્યો છે. જી.
બીજો મહત્વનો સવાલ એ કે ગઈ જે વિધાનસભાની ચૂંટણી થઈ એમાં કોંગ્રેસના અનેક મોટા નેતાઓ અને સ્થાનિક કાર્યકરોમાં પણ આ વાત હતી કે કોંગ્રેસની આટલી ખરાબ જે હાર એનું કારણ આમ આદમી પાર્ટી છે, કે મોટા ભાગના વોટ્સ જે છે કોંગ્રેસના આમ આદમી પાર્ટી તરફ શિફ્ટ થયા, એ સમીકરણોમાં પણ દેખાયું. હવે એ જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને ગુજરાતમાં લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. પોઝિટિવ એમની તાકાત છે કે આ કમજોરી છે? મતલબ આને મજબૂરીમાં લે છે, આનાથી ફાયદો થશે કે નુકસાન થશે?
ફાયદો થશે, એમાં કોઈ સવાલ નથી. કારણ કે વિધાનસભામાં લગભગ આમ આદમી પાર્ટી 42 લાખ મત લઈ ગઈ હતી.
મત લઈ ગઈ.
તો એ હા, 42 લાખ મત આમ આદમી પાર્ટીને મળેલા હતા. તો એ મત છે એ આમ આદમી પાર્ટી સાથે રહેશે અથવા તો કોંગ્રેસ સાથે રહેશે, પણ એ ભાજપ સાથે તો નહીં જ જાય. આ 42 લાખ મતદારો છે. અને બીજું કે એમાં ઉમેરો થશે. એ ઉમેરો થનારા વર્ગ એવો છે કે જે ભાજપથી નારાજ છે, સરકારથી નારાજ છે, અને એટલા માટે આ બંને એલાયન્સ જે થયું છે ઇન્ડિયામાં, તો એ એલાયન્સને ફાયદો 100% થશે. અને હજુ પણ જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બાકીની જે બધી બેઠકો છે, 26માંથી 2 જે આપી છે આમ આદમી પાર્ટીને, બાકીની જે 24 સંયુક્ત રીતે લડત આપે ભારતીય જનતા પાર્ટીને, તો ભાજપને ઘણી બેઠકો ઉપર મુશ્કેલી ઊભી કરી શકે છે, મત ઘણા બધા ડાયવર્ટ કરી શકે છે. એટલું તો થઈ શકે એવું છે. જી.
દિલીપભાઈ, અંતિમ સવાલ મારો કે ગુજરાતમાં હજી પણ ગત વિધાનસભાની પણ ચૂંટણીના આંકડાની વાત કરીએ સ્ટેટિસ્ટિકની, તો લગભગ 40%ની આસપાસ હજી પણ ગુજરાતમાં જે છે એ વોટ એન્ટી બીજેપી છે. ડિફરન્સ જોવા જઈએ મેજરલી તો એ 10થી 12%નો છે અથવા તો મેક્સ ટુ મેક્સ 15%નો હોઈ શકે કદાચ. આ જે 40% એન્ટી બીજેપી જે વોટ બેંક છે અથવા તો જે વોટર્સ છે, કોઈ એવી સ્થિતિનું સર્જન ક્યારે થશે અથવા તો શું કોઈની પાસે એવી બ્લુપ્રિન્ટ છે, આમ આદમી પાર્ટી પાસે, કોંગ્રેસ પાસે અથવા તો ઇન્ડિયા અલાયન્સ પાસે, કે 40% વોટ શેર એન્ટી બીજેપી છે એને યુનાઇટ કરી શકે અથવા તો એમના તરફનો જે વોટ શેર છે એ વધારી શકે, એવું શું એ લોકોએ આયોજન કરવું જોઈએ તમારા મતે?
જુઓ, પેલી વાત તો એ કે આ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓ એવા છે કે એની સાથે લોકોને સીધા કનેક્ટ કરી શકે એવા ગુજરાતમાં આ કોંગ્રેસ પાસે એવા કોઈ નેતાઓ નથી કે જે પોતાની તરફ આ મતદારોને ખેંચી શકે. તો વાત રહી નેશનલ લીડર્સની. નેશનલ લીડર્સ અત્યારે આમ આદમી પાર્ટીના કાયદાકીય ગૂંચમાં એટલા બધા ફસાયેલા છે કે ગુજરાતમાં ધ્યાન આપી શકતા નથી અને ચૂંટણી દરમિયાન આવીને કદાચ પબ્લિક મિટિંગ કરીને જતા રહેશે, પરંતુ જે લીડરશીપ જોઈએ ગુજરાતમાં એ આમ આદમી પાર્ટી પૂરી પાડી શકે એમ નથી.
ધ્યાન આપી શકતા નથી.
એનું વૈચારિક રીતે મતદારો એને સપોર્ટ કરી શકે છે, પરંતુ એક લીડર પાસે જે નેશનલ લેવલ ઉપરથી પણ એ ગુજરાતમાં મદદ મળવાની નથી અને સ્થાનિક નેતાઓ પાસે એટલી ક્ષમતા પણ નથી કે જે મતને પોતાની તરફ કન્વર્ટ કરી શકે. આવું જ કોંગ્રેસમાં પણ છે. કોંગ્રેસમાં હવે જે કંઈ મજબૂત નેતા હતા, લોકપ્રિય નેતા કહી શકાય એવા અર્જુન મોઢવાડિયા હતા અને બીજા કેટલાક જે નેતાઓ હતા એ તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની પાસે જઈને બેસી ગયા છે. તો રહ્યા કોણ? ભરતસિંહ સોલંકી, શક્તિસિંહ ગોહિલ અને અમિત ચાવડા. આ ત્રણ નેતાઓ એવા છે કે જે કોંગ્રેસને ગાઈડ કરી રહ્યા છે અત્યારે. તો ત્રણેય નેતાઓને પોતપોતાના વિસ્તારો પૂરતું પણ કોઈ ચૂંટાઈ શકે એવી ક્ષમતા એમની પાસે. તો વાત રહી કે એ નેતાઓ આમાં કઈ રીતે જીતવામાં મદદ કરી શકશે અને કઈ રીતે આખા કોંગ્રેસ પાર્ટીને ગાઈડ કરી શકશે આ ચૂંટણી દરમિયાન, એ સૌથી મોટો આજે સવાલ ઉભો થયો છે. કારણ કે શક્તિસિંહ ગોહિલ પોતે પણ ચૂંટણી હારી ગયા છે. અમિત ચાવડા જે કંઈ જીતે છે એ અમિત ચાવડા જીતે છે ચૂંટણી, ભરતસિંહ સોલંકી પણ પોતાની ચૂંટણી હારી જાય છે. તો અમિત ચાવડા આખા ગુજરાતને ગાઈડ કરી શકશે? નહીં કરી શકે. તો બીજા રહ્યા શક્તિસિંહ ગોહિલ. તો શક્તિસિંહ ગોહિલ શું બધાને અત્યારે આકર્ષી રહ્યા છે ખરા? નહીં, નથી આકર્ષી રહ્યા. એક વ્યક્તિ તરીકે સારા માણસ, એના માટે તો એ ક્યાંય દેખાતા નથી. તો ભરતસિંહ સોલંકીનું જે કંઈ અસ્તિત્વ છે એ ખેડા અને આણંદ પૂરતું છે અને અમુક અંશે ઠાકોર જે મતદારો છે ત્યાં છે.
આનંદ
તો આ સંયુક્ત રીતે માનો કે ત્રણેય નેતાઓ એકી સાથે ઉભા રહે આખા ગુજરાતની જનતાની વચ્ચે, તો પણ એક સંયુક્ત લીડરશીપ પૂરી પાડી શકે એવું દેખાતું નથી. તો આ ચૂંટણી જે છે મને લાગે છે કે એક તરફી બની ગઈ છે. જે કઈ ફાઇટ અત્યારે સૌથી જીતની જે ફાઇટ કહી શકાય એ માત્ર ભરૂચમાં દેખાઈ રહી છે. આ બધા જ શત્રુ જુનાગઢના બધા જ, સોરી, સૌરાષ્ટ્રના બધા લોકો જો જુનાગઢ માટે કેન્દ્રિત થઈ ગુમાવવાનો વારો આવી શકે એમ છે. તો બાકીની જે બધી બેઠકો છે એમાં તો એક તરફી દેખાઈ રહ્યું છે અત્યારે મને, ભાજપ તરફી જ દેખાઈ રહ્યું છે.
જી, ખૂબ ખૂબ આભાર દિલીપભાઈ તમારો. તો ગુજરાતમાં લોકસભાની જે ચૂંટણી છે તેને લઈને તૈયારીઓ અત્યારે પૂરજોશમાં ચાલી રહી છે. આવનારા સમયમાં ગુજરાતમાં લગભગ એક જ એવી બેઠક છે ત્યાં દેખાઈ રહ્યું છે કે એક ફાઇટ જોવા મળી છે, તે ભરૂચ લોકસભા. બાકી દિલીપભાઈએ કહ્યું એમ કે સમગ્ર ગુજરાતમાં એકતરફી માહોલ બની ગયો હોય તેવી અત્યારે સ્થિતિ સર્જાઈ રહી છે. નમસ્કાર.